નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શિનોર તાલુકાના માલસર મુકામે આવેલ શ્રી સત્યનારાયણ મંદિર ખાતે લાભ પાંચમ નિમિત્તે અન્નકૂટ દર્શનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. શિનોર તાલુકાના માલસર મુકામે નર્મદા નદી કિનારે પરમહંસ માધવદાસજીના પાવન ભૂમિ પર શ્રી સત્યનારાયણ મંદિર આવેલું છે. આ મંદિર ખાતે શ્રી સત્યનારાયણ ભગવાનના અન્નકૂટ દર્શનનો કાર્યક્રમ લાભ પાંચમ નિમિત્તે આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મહંત જગન્નાથદાસજીએ સર્વ ભક્તજનોને શુભાશીષ સાથે આશીર્વાદ આપ્યા અને ત્યારબાદ તમામ ભક્તજનોએ અન્નકૂટ દર્શનનો પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મા નર્મદાના ઉત્તર તટે આવેલું માલસર સત્યનારાયણ ભગવાનના ધામમાં આજરોજ પરમહંસ માધવદાસજી મહારાજે જે ભગવાનના સ્વરૂપોની સ્થાપના કરી, એ સ્વરૂપોને આજરોજ છપ્પન ભોગ દ્વારા અન્નકૂટનો મહા ઉત્સવ આજ રોજ આયોજન કરવામાં આવેલું છે. છપ્પન ભોગની શરૂઆત ભગવાન કૃષ્ણથી આરંભિત થયેલી છે. શ્રીમદ ભાગવતમાં ભગવાને સાત દિવસ ગિરિરાજને ધારણ કરી અને ઇન્દ્રનો પરાભવ કરેલો, એ પરંપરાથી આ અન્નકૂટ થતો આવ્યો છે અને એ જ પરંપરાને ધ્યાનમાં લઈ આજ રોજ અહીં અન્નકૂટ કરવામાં આવેલો છે. હજારો ભક્તોની આ સાનિધ્યમાં ભગવાનના બધા દર્શન કરશે, તેમજ મહાપ્રસાદ બધાને માટે તૈયાર છે અને મહાપ્રસાદ લઈ અને બધા જ આનંદ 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 કરી રહ્યા છે. અને એ પરમાત્મા આ રીતે બધાને આનંદ અપાવે, સુખ શાંતિ અને સમૃદ્ધિ અપાવે એ પ્રાર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ. આ સ્થાન અદ્ભુત છે. પરમહંસ માધવદાસજી મહારાજ જેમને આ સ્થાનની સ્થાપના કરી, જેમાં તેત્રીસ વર્ષ સુધી પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજે માધવદાસજી મહારાજની પુણ્યતિથિ પર્વ પર પધારી અને શ્રીમદ ભાગવત દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી. એવું આ તીર્થ અને ક્ષેત્ર બંને સ્થાન છે. તીર્થ એને કહેવામાં આવે કે જ્યાં એકલા કોઈ નદી વહેતી હોય એને તીર્થ કહેવામાં આવે, પણ સિદ્ધ સ્થાન હોય જ્યાં ભગવાનનું મંદિર હોય એ તટ ઉપર, તો એ તીર્થક્ષેત્ર કહેવાય. તો આ તીર્થક્ષેત્ર છે અને તીર્થક્ષેત્રમાં જવાથી અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. તીર્થમાં જવાથી, તીર્થક્ષેત્રમાં જવાથી આપણા કરેલા પાપો જે છે એને નષ્ટ થઈ જાય, પણ તીર્થક્ષેત્રમાં ગયા પછી નાનું સરખું પાપ થાય તો એ વજ્રલેપ બને અને એનો નાશ કરવા માટે કરોડો જન્મ લેવા પડે. તો એવા આ પાવનકારી ધામ છે અને જેમાં તીર્થમાં સ્નાન કરી, ભગવાનના દર્શન કરી અને ભગવાનનો પ્રસાદ લઈ હરિ ભક્તો સર્વ પોતે આનંદ આનંદ અનુભવી રહ્યા છે. એ આનંદનો આનંદ મારા હૃદયમાં આજે થઈ રહ્યો છે. એ આનંદ સાથે સૌને જય શ્રી કૃષ્ણ.
Subscribe now and press the bell icon. Never miss an update.